વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે આવેલ ગાંધી બાપુની પ્રતિમાને વડોદરાના મેયરના હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. દેશ આજે મહાત્મા ગાંધીજીની 155મી જન્મજયંતિ મનાવી રહ્યો છે. આ અવસરે સરકાર અને ગાંધીવાદી સંસ્થાની તરફથી અનેક કાર્યક્રમો આયોજિત કરાય છે. ગાંધી જયંતિ મહાત્મા ગાંધીના જન્મદિવસે દર વર્ષે 2જી ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવતી વાર્ષિક ઉજવણી છે. આ દિવસને આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. ગાંધીજી સમગ્ર વિશ્વમાં તેમની અહિંસક ચળવળ માટે ઓળખાય છે અને આ દિવસ એમના માટે વૈશ્વિક સ્તરે આદર સન્માન વ્યક્ત કરવા માટે ઉજવવામાં આવે છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે આવેલ ગાંધી બાપુની પ્રતિમાને વડોદરાના મેયરના હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર, સમિતિના ચેરમેન, પૂર્વ મેયર, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય, પાલિકા દંડક, વિપક્ષના નેતા સાથે સ્થાનિક નગરસેવકોએ ગાંધી બાપુની પ્રતિમાની પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આદરણીય ગાંધી બાપુ કે જેઓ હંમેશા પોતાની સુટેવોથી ઓળખાતા હતા અને એમણે કહ્યું હતું કે મારો જીવન જ મારો સંદેશ, અને એ સંદેશાઓમાં પછી એ સ્વચ્છતા હોય, સ્વાસ્થ્ય હોય, કન્યા કેળવણી હોય, શિક્ષણ હોય, આવા તમામ અને રાષ્ટ્રપ્રેમ, રાષ્ટ્ર સર્વપ્રથમ, આ તમામ બાબતોને આગળ રાખી અને તેઓએ પોતાનું જીવન જીવ્યું છે અને દેશને એક કરવા માટે એમણે હંમેશા કાર્ય કર્યું છે.
અહિંસકની ચળવળ દ્વારા એમણે અહિંસા અને સત્યના માર્ગે ભારત દેશને આઝાદી અપાવી હતી. તો વિદેશમાં પણ જ્યારે રંગભેદના કાયદાનો તેઓ ભોગ બન્યા હતા ત્યારે પણ તેમણે અવાજ ઉઠાવ્યો હતો. ખરા અર્થમાં ભારત દેશના નાગરિકોને પોતાને આઝાદી માટે જે જ્યાંથી છે ત્યાં આઝાદી માટે લડત આપી શકે છે, પછી તે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ હોય કે પોતાના બાળકને પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે અને સ્વતંત્ર ભારતમાં ભવિષ્યનું ભારત બને તે માટેના એજ્યુકેશનની દિશા માટેનું પ્રયાણ હોય, દરેકે દરેક ક્ષેત્રમાં આદરણીય ગાંધી બાપુ દ્વારા આપણને સૌને ઘણા આદર્શો આપ્યા, જે અત્યારના હાલના સમયમાં પણ ખરા અર્થમાં સૂચક છે.